એક ભાઈ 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 ને બાપુ વેંચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને એ શું કે ખબર એ કે ઓલું પોસાવી કરવું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય નહીં અરે હાલો સમય બડા બલવાન પુરુષ બલવાન હમણાં કીધું વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી પકડી ને સુટી મૂકે ને ક્રો ક્ષેત્ર ના મેદાન ના પાડ ધ્રુજે અને ભીષ્મ ની સામે બાપુ ઈ ઉભો રે બીજાની તાકાત નહીં અને એ શિખંડીને આગળ રાખો ને કે ભીષ્મ ની સામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તીના પૂર થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને હંભાળવાની જરૂરત જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો પીંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ આ આ કરવાની જરૂર શું હતી કે પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું કે ભાઈ મરેલા જીવતા થાય તો મારા ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મડ્યા શમશાન યાત્રા અલિન બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારંદ ની આંખમાં આહુડા મડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવું એ કે પાગલ થઈ જાહે ને તો આખો બાણો લાખ માળવો નો થારો થઈ જાશે કે આમ બાણું નાખ માળવા કોણ સાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા લાકડા ગોઠવા પીંગળાને માથે ગોઠવી અને બાપુ ભરથરી ગાંડો તૂર થયો અને એમાં કુદરતને વાત રાખીને એક ગુંદકાનો આત્મ આમ જાતો હતો અને સદગુરુ મહારાજ એના ભજનના બળથી આમ જોઈ ગયા આત્મો હારો નથી પણ આ ભરથરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ ઠેકાણે આવી જાય ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતની ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય એ પછી ઘોડેશ્વારનો ને અશ્વપાળનો ને બધો ઇતિહાસ ને પછી નો છે બાકી બાણું લાખ માળવાનું બહીરું બાપુ એવું નો હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગાવી હું એમ હનુમાનજી હળગાવી જ નથી ભાગા ભાગ આપણને હળગાવ્યા ભાગા ભાગ નો કર્યું ગોદડા એમને જ તા તેલ એમને રેડ્યું તો દિવાળી એમને મૂકી દીધી હનુમાનજી તો બચવા બચવાડું ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હળગે એમાં હનુમાન નો હનુમાનજી મિથિલા નરેશ હવે શિવધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાડું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ઘોડો ખોડો કરીને ફરતા હતા ઈવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જેથી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વત બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે હોય બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કહે આ તો અમને હાય બિરુદ નહીં હતા પાર્વતી ઘરે આવીને ભોળાના હાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અત્યાર સુધી કોઈ ધ્યાન મગજ આવ્યું જ નહોતું નજર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે ભોળાનાથ ને જ નહોતું પૈસા છે

હવે અહીંયા ઢગલે ઢગલા દ્યા હોનાનું પછી કેવા આ એટલું બધું હોનું જતા ઈટુન પાણાનું શું માથા ગુડ કરી હોનાનું બનાવાય એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને વિદવાનમાં વિદવાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર હતી એ તો બાપુ ત્રિલોકનો નાથ ને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાહ વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને

તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથાયું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ છે ભલામાણા મને એમ થાય કે આ ખોટું છે એવું નથી કહેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે કાં તો ઓલામાં ફેર ને તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કઈ હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે જેમ જે ગયા ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા હતા ગામ નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપડે કથા જઈને બે હવે એમ અહીંયા બેડા કથા ચાલુ હતી ને એમાં બે જણા બાઈ જ્યાં બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો

બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ થી બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે એક સાખી લખી હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબજ નફો નુકસાના ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસાના છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો ની જ વાત કરો ને અમે આવ્યા છે અમને જ મળે કબજા મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો નો વધી તો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માગ્યાન ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત

જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ માં રામાયણ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને જુવાન જો દીકરો ને વહુ બે વન માં જાતા હોય તો માં માથે તેથી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું

તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાંદરા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયું કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહીંયા નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન ભોગું લક્ષ્મણ ની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો તો આ ભરતજીએ ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટે નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કાઈ છે એક સબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુની શિષ્યની વાત કરી ને ગુરુદાસ ને હજી સાંભળવાના મને <muchas> પણ આ દેહ ને એક દી બાપુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી દેહ થી જો પાંચ આત્મા આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતા ની તમારા ભાઈ બન દોસ્તારો ની કૃપા થી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક્ત તારા નંબર થી વાત કરજો ને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે કયો એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરુ વાળા છે બધું છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું ઝેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કહું એક નાળી લઈ આવજો બીજું કાંઈ કરવું નથી અને આ મેં બેન જવાલા ભાઈ બંધ દોસ્તાર હો પચાસ પચા કાઢીને એમને આપી દેવ એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવો એટલે લાવજો ને આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મીડ્યો ખાબો હવે બજારમાં રાખે એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જ છે ને ઓલાનો ભાવ બિચારો અંદર થી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવાની

ભજને કર્યા કર્યા થાળે કર્યો ઉભા થયા બાબુ એનું હયું એવું ટાટું થયું કે બાબુ મને એમ બધું વરસાદ આવ્યો મીનિંગ પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ બરાબર મારે માણાની કોઈ જરૂર હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દો બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવા પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આ